હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ઘરની મલાઈમાંથી ઘી બનાવવાના છીએ. તો તમને લાગશે કે આમાં તો શું નવું છે, ઘી તો અમે પણ બનાવીએ છીએ. તો આજે આપણે ઘીમાં એક એવી વસ્તુ ઉમેરીશું કે ઘી આપણું ફટાફટ બનીને તૈયાર થઈ જાય. અને હા, એક જ એવી વસ્તુ ઉમેરવાથી ઘી એકદમ કાચ જેવું ક્લીન બનીને તૈયાર થઈ જશે અને આખું વર્ષ આ ઘીને સ્ટોર કરીને રાખશો તો પણ બિલકુલ પણ સ્મેલ નહીં આવે, તેની મારી ગેરંટી છે. તો મારી આ નાની અને ઉપયોગી ટ્રીક તમે પણ જરૂરથી અપનાવી જોજો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ આપણે મલાઈમાંથી ઘી બનાવવા માટે મેં આ એક અઠવાડિયાની મલાઈને ફ્રીજની અંદર સ્ટોર કરીને રાખી હતી. તેને એક કલાક પહેલાં મેં ફ્રીજમાંથી નીકાળી દીધી છે, એટલે મલાઈ આપણી રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે. તેને એકવાર આ રીતે સરસ મિક્સ કરી લઈશું. હવે આ મલાઈની અંદર આપણે એક વાટકી જેવી ખાટી છાશ અથવા તો અડધી વાટકી જેવું દહીં એડ કરવાનું છે. હવે છાશ અને મલાઈને આપણે બરોબર હલાવી અને મિક્સ કરી લેવાનું છે. હવે આ મલાઈને આપણે ઉનાળો હોય તો 12 કલાક માટે અને શિયાળો હોય તો 24 કલાક માટે આમ જ રહેવા દેવાનું છે, જેથી મલાઈની અંદર થોડો ખટાશનો ભાગ આવી જશે. અત્યારે શિયાળો છે એટલે મેં તેને ઢાંકી અને 24 કલાક માટે આમ જ રહેવા દીધી હતી. 24 કલાક પછી આપણે ખોલીને ચેક કરીશું તો આપણી મલાઈ સરસ એવી જામી ગઈ છે અને તેની અંદર જે આપણે છાશ એડ કરી હતી તેને લીધે તેની અંદર ખટાશનો ભાગ પણ આવી ગયો છે. તો હવે આ મલાઈમાંથી આપણે માખણ અને છાશ અલગ કરવાની છે. તો સૌપ્રથમ તેની અંદર આપણે 2 ગ્લાસ જેવું રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું પાણી એડ કરી દઈશું. છતાં પણ જો શિયાળો હોય અને મલાઈમાંથી માખણ અલગ ના થતું હોય તો તમે તેની અંદર થોડું ગરમ પાણી પણ એડ કરી શકો છો. અને જો તમે ઉનાળામાં મલાઈમાંથી માખણ બનાવતા હોય તો તમારે એકદમ ઠંડુ પાણી એડ કરવાનું છે, જેથી માખણ એકદમ આસાનીથી છૂટું પડી જશે. હવે ચમચાની મદદથી આ રીતે બરોબર હલાવી અને એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે આ મલાઈમાંથી આપણે માખણને અલગ કરવા માટે આપણે હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ કરવાનો છે. તમે તેની જગ્યાએ મિક્સચરનો પણ ઉપયોગ કરી શકો છો. જે મિક્સચરનું જે મોટું જાર આવે છે તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે શિયાળો ચાલે છે એટલે તરત જ મલાઈમાંથી માખણ અલગ થઈ જશે. છતાં પણ જો માખણ અલગ ના થતું હોય તો તમે તેની અંદર થોડું ગરમ પાણી પણ એડ કરી શકો છો. શિયાળાની અંદર આપણે થોડું ગરમ પાણી એડ કરવાનું છે અને ઉનાળામાં માખણ બનાવતા હોય તો તમારે ઠંડુ પાણી એડ કરવાનું છે. એકદમ ઠંડુ પાણી હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. તો હવે માત્ર 2 જ મિનિટની અંદર આપણી છાશ અલગ થઈ ગઈ છે અને માખણ પણ અલગ થઈ ગયું છે. તો હવે આ માખણને આપણે આ રીતે એક બાજુએથી દબાવી અને આ રીતે એક બાજુએ કરી લેવાનું છે. આ રીતે માખણ અને છાશને અલગ કરી લેવાની છે. હવે આ છાશને આપણે આ રીતે કોઈપણ વાસણની અંદર લઈ લઈશું.
આપણે જે મલાઈ લીધી હતી તે એક વીકની જ હતી. વધારે દિવસ જૂની મલાઈ હોય તો છાશમાંથી સ્મેલ આવે છે, એટલે આ છાશનો ઉપયોગ તમે કરી શકો છો. આમાંથી બિલકુલ પણ સ્મેલ નથી આવતી. આ છાશનો ઉપયોગ તમે કઢી બનાવવા માટે કે ઘરમાં જમવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે આપણે છાશ અને માખણને અલગ કરી લેવાનું છે. હજુ પણ આપણા માખણની અંદર છાશનો ભાગ છે, તો તેની અંદર આપણે ફરીથી 2 ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. ફરીથી આપણે તેને બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું અને ફરીથી જે તેની અંદરથી છાશનો ભાગ નીકળે તેને આપણે ફરીથી અલગ કરી લેવાનો છે. આ રીતે હલાવી અને તેની અંદરથી બધો જ છાશનો ભાગ આપણે નીકાળી લેવાનો છે. આ રીતે આપણે 2 વાર કરવાનું છે. જેટલો પણ છાશનો ભાગ નીકળે તેને બધો અલગ આપણે કરી લેવાનો છે. આ રીતે કરવાથી આપણું ઘી બન્યા પછી તેની અંદર જે સ્મેલ આવે છે તે બિલકુલ પણ નહીં આવે. તો ફરીથી આપણે છાશને અલગ નીકાળી લઈશું અને માખણને આ રીતે દબાવી અને એક બાજુએ આપણે કરી લેવાનું છે. જેટલો બી છાશનો ભાગ હોય તે બધો જ આપણે દબાવીને નીકાળી લેવાનો છે. આ રીતે આપણે બધી જ છાશને અલગ કરી લઈશું. તો હવે આપણું છાશ અને માખણ એકદમ અલગ થઈ ગયું છે. માખણની અંદર બિલકુલ પણ છાશનો ભાગ નથી. આ રીતે બિલકુલ પણ છાશનો ભાગ રહેવો ના જોઈએ. તો હવે આપણું માખણ અને છાશ બંને બનીને તૈયાર છે. આ છાશમાંથી બિલકુલ પણ સ્મેલ નહીં આવે. તેનો ઉપયોગ તમે ઘરના જમવામાં કે કઢી બનાવવામાં પણ ઉપયોગ કરી શકો છો. હવે મારા ઘરમાં જ્યારે પણ માખણ બને ત્યારે થોડુંક માખણ હું મારા કાનાજી માટે અલગથી રાખી દઉં છું. તો મેં થોડુંક માખણ અલગથી નીકાળી લીધું છે. હવે આ માખણને આપણે ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર રાખી દેવાનું છે. તો ગેસ ચાલુ કરી અને માખણને આપણે મેલ્ટ થવા માટે ગેસ ઉપર રાખી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે આપણે માખણને કન્ટિન્યુ હલાવતા જઈશું અને માખણને મેલ્ટ થવા દઈશું. તો માત્ર 5 જ મિનિટની અંદર માખણ આપણું બધું જ મેલ્ટ થઈ ગયું છે. આપણામાંથી 90% લોકો એવું જ કરે છે કે ઘીને સ્લો ગેસ ઉપર થવા માટે રાખી અને ઘરના કામમાં લાગી જાય છે અને થોડીક જ વારમાં ઘી તળિયે ચોંટવા લાગે છે. એકવાર ઘી તળિયે ચોંટ્યા પછી તેની સ્મેલ ઘીની અંદર રહી જ જાય છે અને તેનો કલર પણ ચેન્જ થઈ જાય છે અને ઘીને આપણે ગમે તેટલું ઉકાળીએ તો પણ એકદમ ક્લીન ઘી આપણું બનતું જ નથી. પરંતુ આજે આપણે એક એવી વસ્તુ ઉમેરીશું જેથી ઘી આપણું તળિયે ચોંટી ગયું હશે અને દાઝી પણ ગયું હશે તો તેની અંદરથી બિલકુલ પણ સ્મેલ નહીં આવે અને ઘી આપણું એકદમ ક્લીન કાચ જેવું બનીને તૈયાર થશે. ઘીને ઉકળતા 10થી 12 મિનિટ જેવું થાય પછી તેની અંદર આપણે ચપટી જેવો ખાવાનો સોડા એડ કરવાનો છે. ખાવાનો સોડા એડ કરવાથી ઘી આપણું તળિયે ચોંટશે પણ નહીં અને એકદમ ક્લીન બનીને તૈયાર થશે અને બન્યા પછી પણ તેમાંથી બિલકુલ પણ સ્મેલ નહીં આવે.
ક્યારેક તમારી જોડે ઘી બનાવતી વખતે એવું થાય કે ઘી તળિયે ચોંટી ગયું છે અને તેનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને ઘીમાંથી ખૂબ જ સ્મેલ આવે છે, ત્યારે આ ટ્રીક તમે ચોક્કસથી અજમાવી જોજો ફ્રેન્ડ્સ. ચપટી સોડા એડ કરવાથી ઘી આપણું એકદમ ફટાફટ છૂટું પડી જશે અને ઘીને બનતા બિલકુલ પણ વાર નહીં લાગે. અને તળિયે ચોંટી ગયેલા કે દાઝી ગયેલા કે પછી એકદમ કલર ચેન્જ થઈ ગયેલા ઘીમાંથી પણ બિલકુલ પણ દાઝેલાની સ્મેલ નહીં આવે અને આપણું ઘી એકદમ ચોખ્ખું અને કાચ જેવું ક્લીન બનીને તૈયાર થશે. તો હવે આપણા ઘીને બનતા 15થી 20એક મિનિટ જેવું થઈ ગયું છે અને સોડા એડ કર્યા પછી આપણું ઘી એકદમ ફટાફટ છૂટું પડવા લાગ્યું છે. તો 20એક મિનિટની અંદર જ આપણું ઘી સરસ એવું છૂટું પડવા લાગ્યું છે અને નીચે બગરીનો ભાગ પણ અલગ થઈ ગયો છે. હજુ પણ આ ઘીને આપણે 5 મિનિટ માટે વધુ થવા દઈશું, જેથી ઘી આપણું એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને બગરીનો ભાગ તળિયે બેસી જશે. હજુ પણ 5 મિનિટ માટે આપણે આમ જ કન્ટિન્યુ હલાવતા જઈશું અને ઘીને થવા દેવાનો છે, જેથી ઘી આપણે આખું વરસ સાચવીને રાખીશું તો પણ તે બિલકુલ પણ ખરાબ નહીં થાય અને તેમાંથી સ્મેલ બિલકુલ પણ નહીં આવે. તો હવે 5એક મિનિટ પછી આપણું ઘી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે અને બગરીનો બધો જ ભાગ તળિયે બેસી ગયો છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને ઘીને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. હવે આપણું ઘી સરસ એવું ઠંડુ થઈ ગયું છે, તો તેને આપણે આ રીતે ગળણીની મદદથી ગાળી લેવાનું છે. જે આપણે ગળણીનો ઉપયોગ કરીએ તે એકદમ ઝીણા કાણાવાળી ગળણી હોય તેનો ઉપયોગ કરવાનો છે, જેથી તેની અંદર બગરીનો ભાગ બિલકુલ પણ જશે નહીં અને ઘી આપણું બિલકુલ પણ ખરાબ નહીં થાય. હવે આ ઘીને તમે બહાર 6 મહિના માટે અને આખું વરસ સાચવવું હોય તો તમે તેને ફ્રીજની અંદર પણ રાખી શકો છો, તે બિલકુલ પણ ખરાબ નહીં થાય. તો આપણું એકદમ ટ્રાન્સપરન્ટ અને કાચ જેવું એકદમ ચોખ્ખું ઘી બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, મારી ઉપયોગી અને નાની એવી આ ટ્રીક તમને ગમી હોય અને મારી આ વિડીયો તમે યુટ્યુબમાંથી જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ.